ભાણવડ સુધરાઈની ચૂંટણી પૂર્વે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના સાંસદે મોટો ખેલ પાડી દીધો. તાલુકા પંચાયતના પદાધિકારીઓ કોંગ્રેસને રામ રામ કરીને ભાજપમાં જોડાતા ભાજપ ભાણવડમાં હોટ ફેવરિટ બન્યું. ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ઘેલાણી સાથે નિમિષ ઘેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને સાંસદ પૂનમબેન માડમના વડપણ હેઠળ વિશાળ રેલી કાઢવામાં આવી હતી. રેલી વાતે ગાતે શહેરના રાજમાર્ગો પર ફરી હતી. મુળુભાઈ બેરા અને સાંસદ પૂનમ માડમે સૌનું અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ એક જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભાના કાર્યક્રમમાં ખાસ કરીને ભાણવડ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રસિકભાઈ બાબુભાઈ ચૌહાણ તથા માધીબેન કાનાભાઈ કરાના કે જેઓ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન છે અને મરિયમબેન જુમાભાઈ હિંગોરા કે જેઓ તાલુકા પંચાયતના વર્તમાન પ્રમુખ છે, તે ત્રણેય લોકો કોંગ્રેસને રામ રામ કરી અને મુળુભાઈ બેરા તથા સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાઈ જતા તેમને ભાજપનો ખેસ પહેરાવવામાં આવ્યો હતો, આવકાર આપવામાં આવ્યો હતો અને ચૂંટણીમાં કામે લાગી જવા માટેની હાકલ કરવામાં આવી હતી.